નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 6 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ 10 લેખણ જાલી ન રહી નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા શબ્દોનો અર્થ લખો. ખોરડું માટીની ભીત અને છાપરાવાળું નાનું ઘર. હાટડી તો નાની દુકાન. ખમતીધર બોજો સહન કરનાર ખાનદાન કે તવંગર. બાચકું તો નાની પોટલી કે ગાંસડી. વેરાન તો ઉજ્જડ. પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 1માં આપેલા શબ્દના અર્થના આધારે વાક્ય બનાવો. પહેલું, અમારા ગામે માટીની ભીત અને છાપરાવાળું નાનું ઘર આજે પણ છે. 2, મારા પપ્પા ગામમાં નાની દુકાન ચલાવે છે જ્યાં બધું મળે છે. 3, મારા પપ્પાએ અમારા આખા ઘરનો બોજો સહન કર્યો હતો. 4, દાદી નીકળ્યા ત્યારે તેમની પાસે માત્ર નાની પોટલી અને ગાંસડી હતી. 5, શહેર છોડીને અમે એક ઉજ્જડ જગ્યા પર રહેવા ગયા. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોને આધારે પાઠમાં આવતી કહેવત શોધીને લખો. પહેલું, અનુભવે બધું સમજાય, તો કહેવત આવશે વાટકાનને આવ્યા શાન. 2, જ્યારે બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય, તો કહેવત આવશે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. પ્રશ્ન નંબર 4, આપેલા વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. પહેલું આવશે ઉનાળાના સમયમાં હરખચંદ હટાણું કરવા જાય છે. બીજું આવશે હરખચંદ શેઠ કહળસંગને આજીજી કરે છે. ત્રીજું આવશે કહળસંગ ગામ તરફ ગાડું હાંકી મૂકે છે. ચોથું આવશે કહળસંગ હરખચંદને આજીજી કરે છે. પાંચમું આવશે હરખચંદ કહળસંગના ઘરે આવે છે. છઠ્ઠું આવશે ગામના ડાહ્યા માણસોએ ઠપકો આપ્યો. પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યો કયો ભાવ દર્શાવે છે તે એકમના આધારે લખો. વિનંતી, ગુસ્સો, નિરાશા, ચાલાકી જેવા ભાવ આપેલા છે. પહેલું, આ કપાસિયાનું બાચકું ઘર લગી લેતા જાવને, તો અહીં વિનંતીનો ભાવ છે. 2, આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, તો અહીં ગુસ્સો છે. 3, આજે એને ધોળે દાડે તારા ન બતાડું તો મારું નામ કહળસંગ નહીં, તો અહીં ગુસ્સો છે. 4, કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા, તો અહીં નિરાશા છે. 5, કહળસંગ તો મનમાં મનમાં હરખાય ને ગાડું હાંકે રાખે, તો અહીં ચાલાકીનો ભાવ છે.
પ્રશ્ન નંબર 6, કૌંસમાંથી યોગ્ય રૂઢિપ્રયોગ મૂકી ખાલી જગ્યા પૂરો. ફેક્ટરી શરૂ કર્યાને હજુ જ મહેશભાઈએ પગરણ માંડેલા. થોડા દિવસો પહેલાં તેઓ ગામડેથી ઉચાળા ભરી શહેરમાં આવેલા. કારખાનામાં મજૂરી કરી તેઓ ધંધામાં સફળ થયા. આ વાતને ઘણા વર્ષોના વહાણા વાઈ ગયા. આજે તેઓ ધંધામાં બે પાંદડે થયા. પ્રશ્ન નંબર 7, યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. તો જોઈએ, હરખચંદ શેઠ ગામમાં હાટડી માંડીને બેઠા છો તો માલ લઈ જવા આગવું ગાડું ભરી લેતા હો તો નરી વાણિયા વિદ્યા જ વાપરો છો. પ્રશ્ન નંબર 8, આપેલું બિલ તમારા મિત્રને મોકલી તેમાં શી શી વિગત છે તેની તેમને જાણ લખીને કરો. આ બિલ અક્ષય કિરાણા સ્ટોર ગાંધીનગરનું છે. તેનો બિલ નંબર 797 છે અને તારીખ 16/12/2024 છે. ગ્રાહક તરીકે રમણીકભાઈનું નામ નોંધાયેલું છે. બિલ મુજબ 2 કિલો તુવેર દાળ રૂપિયા 240, 3 કિલો ચોખા રૂપિયા 180, 1 લીટર તેલ રૂપિયા 150, 1 કિલો ખાંડ રૂપિયા 35, 100 ગ્રામ મસાલા રૂપિયા 20, એક પેકેટ બ્રેડ રૂપિયા 35 અને 100 ગ્રામ ચા રૂપિયા 40 ખરીદ્યા હતા. દરેક વસ્તુની કિંમત સાથે કુલ રકમ રૂપિયા 700 થઈ છે. તમામ વસ્તુઓ ઘર માટે જરૂરી અને ઉપયોગી છે. પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, વાર્તામાં આપેલ ઘર વપરાશની સટર પટર ચીજ જણસો એટલે શું? તલના તેલના ડબ્બા, દેશી ગોળની ભેલીઓ, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટેટાના કોથળા વગેરે વાર્તામાં આપેલ ઘર વપરાશની સટર પટર ચીજ જણસો છે. 2, મેલાના કાગળ લખવા એટલે કેવા કાગળ લખવાની વાત કરેલી છે? જ્યારે કોઈનું અવસાન થાય છે ત્યારે તેના સગા સંબંધીઓ, દોસ્ત, મિત્રો કે ઓળખીતાઓને તેની જાણ કરવા માટે એક કાગળ લખવામાં આવે છે. આવો કાગળ મેલાના કાગળ લખવા કહેવાય છે. 3, હટાણું એટલે શું? હટાણામાં શું શું ખરીદી શકાય? હટાણું એટલે એવી જગ્યા જ્યાં ગામના લોકો જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવા આવે છે. હટાણામાં શાકભાજી, ફળો, અનાજ, દાળ, મસાલા, કપડાં, વાસણો અને ઘર વપરાશની વસ્તુઓ ખરીદી શકાય છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, હરખચંદ અને કહળસંગ બંનેમાંથી તમને કોણ ગમ્યું, શા માટે? મને હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કહળસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય ન હતો.
જ્યારે નાણાંની ભીડ હોય ત્યારે કહળસંગ ઉધાર માંગવા હરખચંદને ત્યાં જાય ત્યારે તેમને કાઢી મૂકે છે. તેનું કારણ હરખચંદ આપે છે કે તેમને સમયસર ચોખા ચોપડા કરવા પડે. ત્રણ ત્રણ વર્ષો સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખો કાઢે છે. આથી તેઓ કહળસંગને ઉધાર આપતા નથી. 2. કહળસંગ હરખચંદ શેઠને શા માટે હાથ જોડીને વિનંતી કરે છે? ગામમાં કોઈ ભણેલું ન હતું. કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હાટે વંચાવવા જવું પડતું. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. ગામ આખું અંગૂઠા છાપ એટલે હરખચંદનો ભાવ પૂછાય. તેથી જ્યારે કહળસંગના બાપુ ગુજરી ગયા ત્યારે મેલાના કાગળ લખવા માટે બે હાથ જોડીને વિનંતી કરે છે.